જોખમી સવારીનો એક વિડિયો સામે આવ્યો છે, જેમાં ગેરકાયદેસર રીતે મુસાફરો ભરી જીવના જોખમે મુસાફરી થઈ રહી છે. ડભોઈ Statue of Unity road ઉપરનો આ વિડિયો છે, જેમાં ખુલ્લેઆમ પાછળનો દરવાજો ખુલ્લો રાખી ઇકો ગાડીઓ અને વાન દોડી રહી છે. પોલીસ પ્રશાસનની નજર સામે દોડતી આવી ગાડીઓ, જોખમી સવારી કોઈ દિવસ કોઈનો જીવ લેશે તો જવાબદાર કોણ, જેવો મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. આંતરા દિવસે પાછળનો દરવાજો ખુલ્લો રાખી દોડતી ઇકો અને વાહન ચાલકો સામે ક્યારે કાર્યવાહી થશે? મોટી દુર્ઘટના સર્જાયા બાદ પોલીસ પ્રશાસન જાગશે, જેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર સંખ્યાબંધ દોડતા આવા વાહનો પર કાર્યવાહી કરવા માંગ ઉઠી રહી છે. જોખમી સવારીનો વિડીયો સપ્તાહ પૂર્વે રાહદારીએ પોતાના કેમેરામાં કેદ કર્યો હતો. પોલીસ પ્રશાસન આવા વાહન ચાલકો સામે ક્યારે કાર્યવાહી કરશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.